બિલ્ડીંગના બિન અધિકૃત એકમો સામે AMCએ કાર્યવાહી કરી છે. અમદાવાદમાં લીટલ જીનિયસ પ્રી સ્કૂલ પર કાર્યવાહી કરાઈ છે. વસ્ત્રાપુરની લીટલ જીનિયસ પ્રી સ્કૂલમાં AMCએ તાળા મારી દીધા છે. ફાયર સેફટી અને બીયુ સહિતની પરમિશનને લઈને અત્યારે તપાસ અનેક જગ્યાએ ચાલી રહી છે, જે અંતર્ગત તાળા મારવામાં આવ્યા છે. વસ્ત્રાપુર સહિત બોપલ વિસ્તાર અને સહિત અનેક વિસ્તારોમાં કાર્યવાહી કરી, જ્યાં બીયુ પરમિશન નથી, ફાયર એનઓસી નથી તેવી શાળાઓને તાળા મરાયા છે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બન્યા બાદ એક બાદ મનપાએ કાર્યવાહી શરૂ કરી છે. જ્યાં ફાયર સેફ્ટી કે પછી બીયુ પરમિશન ન હોય, ફાયર સેફ્ટી એક્ટના નિયમો ન હોય તે તમામ પ્રી સ્કૂલ હોય કે પછી હોસ્ટેલ હોય કે પછી હોસ્પિટલ હોય, શાળા કોલેજો સહિતમાં તપાસ છે તે કરવામાં આવી છે અને તમામ જગ્યાએ જ્યાં ફાયર સેફ્ટી એક્ટનો અભાવ જોવા મળ્યો છે ત્યાં સીલ મારવાની કાર્યવાહી પણ કરવામાં આવી છે. ત્યારે વહેલી સવારે કેટલાક વાલીઓ પણ પ્રી સ્કૂલમાં અહીંયા પહોંચ્યા હતા, એમની સાથે જ વાત કરીએ. તમે માનો છો કે ફાયર સેફ્ટી હોવી જોઈએ?
હોવી જોઈએ. રાજકોટમાં બનેલી ઘટનાના લીધે ફાયર સેફ્ટી હોવી જોઈએ.
આજે સીલ માર્યું છે, તમને કંઈ ખબર હતી?
નથી ખબર, મેસેજ પણ નથી આવ્યો.
તમામ વાલીઓ છે તે અહીંયા પહોંચી તો રહ્યા છે, પરંતુ સ્ટુડન્ટ સાથે પરત ફરવું પડે છે. જે મહત્વનું છે કે વારંવાર આ પ્રકારની બેદરકારીને લઈને અનેક પ્રી સ્કૂલો હજી પણ ફાયર સેફ્ટી એક્ટ વિના ધમધમતી હોવાનું સામે આવી રહ્યું છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.